ઓર્ગોનિક સિવાય આપણે કંઈ આપેલ નથી. તો તમે વીડિયા મારફતે પૂરો બગીચો જોશો અને આ બગીચાને બનાવ્યાનો કેટલો ટાઈમ થયેલો છે એ પણ આપણે વીડિયા મારફતે આપણે બતાવશું. તો હરેક રોપા વાવેલા છે, ફૂલ છોડ વાવેલા છે અને આ ફૂલ છોડને પણ આપણે એક જ હ્યુમિક સિવાય આપણે આને કંઈ આપેલ નથી. તો વાલા ખેડૂત મિત્રો, કે અત્યારે ઓર્ગોનિક ખેતી બગીચાની અંદર પણ ઓર્ગોનિક તરીકે આપણે યુઝ કરીએ તો બગીચો પણ એક સારો બને છે. વીડિયો મારફતે તમે જોઈ શકતા છો કે આ ઝાડવા કેટલા સુંદર અને સરસ બનેલા છે. આની અંદર આપણે કોઈ રાસાયણિક આપેલ નહીં. વીડિયા મારફતે આપણે પૂરેપૂરો બગીચો બતાવશું અને અલગ અલગ ફૂલ ઝાડ છે, રોપા વાવેલા છે, છોડ વાવેલા છે, હરેક વસ્તુ વાવેલી છે. એ દરેક હું વીડિયા મારફતે બતાવશું, તમે જોઈ શકતા હશો. આ મંદિરની અંદર છે, માતાજીનું મંદિર છે અને મંદિરની અંદર જ આપણે આ વાવેતર કરેલું છે. તો વીડિયો મારફતે તમને દેખાતું હશે. પૂરા મંદિરની આજુબાજુ આપણે બગીચો બનાવેલ છે અને એક સુંદર બગીચો છે. તમે વીડિયો મારફતે જોઈ શકતા હશો. આજુબાજુમાં પણ બગીચો બનાવેલો છે. દૂરથી હું વીડિયો મારફતે તમને બતાવશું તો દેખાઈ આવતું છે.